સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજા મજા તક નાની લાઈક કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી એવું છું, સવારે મારે થોડુંક મોડું થઈ ગયું અને પહેલાં તો ફરીથી સ્વાગત છે તમારો બધાનું night ના વ્લોગમાં. આપણે આની પહેલાં ભગુડા ગયા ત્યારે night નો વ્લોગ બનાવ્યો ને એક વ્લોગ અત્યારે બનાવી નાખ્યો. મારે સવારમાં ઊભું થવામાં થોડુંક મોડું થઈ ગયું, ભાવેશ આવી જાય એટલે company માં કામે જવું પડ્યું. તળાજા હું કામે જાઉં છું યુનાઇટેડ ફૂડ્સમાં. તો યુટ્યુબ ફેમિલી કાંઈ સવારે તો વ્લોગ અપલોડ કરવાનો, એડિટ કરવાનો કાંઈ ટાઈમ ન રહ્યો ને ઉતારવાનો ટાઈમ ન રહ્યો. તો મેં કીધું આજ પાછો night માં વ્લોગ બનાવી નાખું. અને હું કામે જાઉં તો એ મારે યુટ્યુબ ફેમિલી યાર સવારે 8 વાગે વ્લોગ તો અપલોડ કરવો જ પડે છે, તમને ખબર છે. યુટ્યુબ ફેમિલી યાર આટલી બધી મારી મહેનત છે તો નાની તમારી લાઇક કરી દેજો અને તમારી કમેન્ટ કરી દેજો. તો બસ યુટ્યુબ ફેમિલી જો યાર કામેથી આવવામાં થોડુંક મોડું થઈ ગયું, હજી તો યાર નાહવાનું બાકી છે અને મારે હજી જમવાનું બાકી છે. યુટ્યુબ ફેમિલી યાર હું નાહી નાખું. તો હું જો નાવા ભેગો છું, મેં કીધું નાહી નાખવું પડશે પહેલાં. જો ટીપણે તો આવી જાય, હું નાહી નાખું હવે. તો તમારી યાર નાની એક લાઇક કરી દેજો. હવે તો જો ને મને ટીપણે જઈને યાદ ચડી ગયું કે મારી માટે તો ગરમ પાણી થઈ ગયેલું છે. જો ગરમ પાણી થઈ ગયેલું છે, ગરમ હશે કે ઠંડુ કમેન્ટ કરી દેજો. ઓહો, આ તો બહુ ગરમ છે, અત્યારે આમાં દેતો નથી તો પાણી તો ઘણું ગરમ છે. તો યુટ્યુબ ફેમિલી યાર હું ગરમ પાણી લઈને નાહી નાખું જલ્દી, હજી તો મારે જમવાનું બાકી છે. તો યુટ્યુબ ફેમિલી યાર નાહી નાખું યાર. તો નાહી નાખવાનું જો હજી તો માથું વાળવાનું બાકી છે. મેં કીધું વ્લોગ શરૂ કરી દઉં અત્યારથી જ તે. તો યુટ્યુબ ફેમિલી માથું બાથું વાળી નાખું ને હું જમી લઉં યાર. હજી તો મારે માથું વાળવાનું બાકી છે, જમવાનું બાકી છે, તો પહેલાં હવે માથું વાળી નાખું. યુટ્યુબ ફેમિલી યાર મેં માથું વાળી નાખવાનું જમવા બેસી ગયો. તો જમવામાં છે રોટલો, આમાં છે બટાટાનું શાક. આજ તો હાથે લેવું પડશે કેમ કે મમ્મી નીચે ગયેલા છે. અને આમાં છે આ ખીચડી કોણે બનાવી છે? નાના ભાઈએ ખીચડી બનાવી આજ તો. તો યુટ્યુબ ફેમિલી પહેલાં આપણે શાક લઈ લઈએ બટાટાનું.
શાકે મેં જ બનાવ્યું.
આજ મેં તમને કહી દીધું કે શેનું શાક છે, એમને કહું તમને કમેન્ટ કરવાનું કહું. અને યુટ્યુબ ફેમિલી યાર તમે બધા પણ વિચારતા હશો કે કમેન્ટ કરવાનું કહું પણ કમેન્ટ બંધ કેમ રાખો છો? યુટ્યુબ ફેમિલી યાર એવું નથી કે સેટિંગ વિખાઈ ગયું છે એટલે કમેન્ટ બંધ થઈ જાય છે ઓટોમેટિક. આજથી હવે કમેન્ટ શરૂ થઈ જશે. યુટ્યુબ ફેમિલી યાર જો બટાટાનું શાક છે, આ ખીચડી છે અને આ છે રોટલો, ચમચી પણ છે. યુટ્યુબ ફેમિલી યાર હું જમી લઉં, તમે પણ બધા જમી લો. મજા તક નાને લાઈક કરી દેજો. યુટ્યુબ ફેમિલી યાર મેં જમી તો લીધું છે અને હવે મેં કીધું પથારી કરી નાખો. મમ્મી નહીં એટલે મારી પથારી કોઈ કરી નહીં, હું પથારી કરી નાખું પહેલાં. અને મારે જો હાર્દિકભાઈ અહીંયા શું કરો ભાઈ?
વાંચું છું.
વાંચો છો?
હા,
શેનું વાંચો?
મામાનું.
નામું કહેવાય એમને?
હમ.
આવું આવે?
તું યાર ભણેલો તો શું?
ભણેલો છું, કામ મને ભૂલાઈ ગયો. શેના દાખલા હે?
લાભ ત્યાગના.
લાભ ત્યાગના.
તો યુટ્યુબ ફેમિલી યાર, હાર્દિકભાઈ તો લાભ ત્યાગના દાખલા ગણે છે. મજા આવે, હું દાખલા ગણતો એટલે તમે જોયું તો હશે વ્લોગમાં દાખલા ઘણી વાર શરૂ હોય આપણે. અને યુટ્યુબ ફેમિલી જોવા રહ્યા તો ટીવી શરૂ છે. આ ટીવીમાં શું આવે? મને તો એડવર્ટાઈઝ આવે અત્યારે. યુટ્યુબ ફેમિલી યાર, આપણે અહીંયા ગોદડા પીડા છે, તો હું પહેલાં યાર પથારી કરી નાખું ને પછી વ્લોગમાં પાછો કન્ટિન્યુ થાવ. હું બતાવી દઉં તમને. જો મેં પથારી તો કરી નાખી. અને આ ભાઈ અમારે કહે કે આજ મને એવા વિચાર આવતા હા કે વાડી ફરતે દિવાલ સણી નખાય, તો સણાય કોમેન્ટ કરી દેજો. પછી કહે કે વાડીમાં બાજરી વાવેલ છે ને એટલે ભૂંદરા બહુ આવે, ભૂંડ કહેવાય ને ભૂંડ, એ બહુ આવે. તો ભાઈએ મને એમ કીધું કે ડ્રોન કેમેરો લેવાય અને એ કે ઉડાડે વાડીમાં, ભૂંદરા કાંસે ખબર પડી જાય. એની હારે કે કાચની બોટલને પથ્થર બંધાય એટલે કે ખખડે એટલે ભૂંદરા ભાગે એમ. શું કેવું, આ ભાઈનો વિચાર સાચો છે ખોટો? ભાઈ શરમાઈ જ જશે જુઓ. તો યુટ્યુબ ફેમિલી યાર કમેન્ટ કરી દેજો તમારી. યુટ્યુબ ફેમિલી હવે હું યાર ભાવેશભાઈને ફોન કરું. ભાવેશભાઈ એમ કહે કે બેહવું છે તો બહાર બેહવા જઈ.
ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી. તે મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વીડિયો મળશું. Bye bye.
Subscribe કરતા જજો.